નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં એકસો એકાવનથી ચારસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ચારસો એકસઠ, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી પાંચસો, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પાસઠથી ચારસો પંચાણું, રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો પંદર, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ચારસો સાઠ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો ચાલીસ, સુરત માર્કેટ યાર્ડમાં બસોથી સાતસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો તેરથી ત્રણસો સાત, અમરેલી માર્કેટ યાર્ડમાં બસો એંસીથી ચારસો ચાલીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકત્રીસથી ચારસો છ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં બસો એંસીથી પાંચસો ચાલીસ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો એંસી, વાસણા માર્કેટ યાર્ડમાં બસો પચાસથી છસો.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.